ઓરવાડ હાઇવે પર ત્રણ ઈસમો ચા પીને પૈસા ન આપી લારીવાળાને માર મારતા લોકોએ પકડી પોલીસને સોંપ્યા. પારડીના ઓરવાડ હાઈવે સ્થિત ચાની લારી પર ચા પીવા આવેલ ત્રણ ઈસમોએ ઝઘડો કરી લારી સંચાલકને માર મારતા સ્થાનિક લોકોએ ત્રણેયને પોલીસને સોંપ્યા હતા. પારડી તાલુકાના ઓરવાડ નેશનલ હાઈવે નંબર 48 બ્રિજ નીચે બદ્રીસિંહ મોહનસિંહ રાજપુરોહિત ચાની લારી ચલાવે છે, જેના બાજુમાં રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડ કંપનીના કામદારો નવીન મકર માજી, રાકેશ બુધાન ટુડુ અને મંગત કેડા ટુડુ ત્રણેય ચા પીવા માટે આવ્યા હતા. જેઓ ચાય પીને પૈસા ન આપતા બદ્રીસિંહે પૈસાની માંગણી કરી હતી. પૈસા ન આપી નાલાયક ગાળો આપી ઝઘડો કર્યો હતો અને નવીન માજીએ ધાતુની પટ્ટીથી લારી સંચાલક બદ્રીસિંહના કાન તથા દાઢીના ભાગે માર માર્યો હતો. બૂમાબૂમ થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ત્રણેય ઈસમોએ ચાના પૈસાની બીજી વાર માંગણી કરી તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. તે સમયે આસપાસના લોકો દોડી આવી ત્રણેય ઈસમોને ઝડપી પાડી પોલીસને સોંપ્યા હતા. ઈજાગ્રસ્તને પારડી મોહનડાર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે ઈજાગ્રસ્ત ચા વેચતા બદ્રીસિંહે ત્રણ ઈસમ નવીન માજી, રહેવાસી ઓરવાડ, મૂળ રહેવાસી બિહાર, રાકેશ ટુડુ તથા મંગત, બંને રહેવાસી ઓરવાડ, મૂળ રહેવાસી ઝારખંડ સહિત ત્રણેય વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.